વડોદરાના સાવલી તાલુકાના જૂના સમલાયા ગામની સીમામાં આવેલા કેઈસી ઇન્ટરનેશનલ કંપની બહાર ભારે વાહનોની લાંબી કતારથી રસ્તામાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. એક કિલોમીટર સુધી ટ્રકો થયેલા અવરોધના કારણે આસપાસના રહીશો અને રાહદારીઓને હોબાળો મચાવ્યો હતો. ટ્રક દ્વારા અધેડ પાર્કિંગ થતા અસહ્ય હાલાકી સર્જાતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ઘટનાના પગલે સાવલી પોલીસ સ્થળ પર પહોંચી, જ્યારે માળખાકીય સ્થિતિ મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો.
પૂરા સમલાયાને જોડતો રોડ જે સિંગલ પટ્ટી રોડ છે, એ રોડ ઉપર એશિયન કેઈસી ઇન્ટરનેશનલ કંપની આવેલી છે. તે કંપનીની અંદર જે સામાનનો વ્યવહાર કરી રહી છે, મોટી મોટી ગાડીઓ, જે મોટી લેલાન ગાડીઓ છે, એ સિંગલ પટ્ટી રોડ ઉપર પાર્ક કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ ઘણા બધા એક્સિડન્ટો થયેલા છે આ ગાડીઓના લીધે અને હાલમાં પણ એક્સિડન્ટ થવાની શક્યતાઓ છે. પચીસથી ત્રીસ જો એક જ રોડ ઉપર ગાડી હોય તો તમે વિચારી શકો કે કેવા ભયંકર એક્સિડન્ટ થઈ શકે. કંપનીને આજથી એક મહિના પહેલાં લેખિતમાં જાણ કરેલી હતી, પણ તેઓએ કોઈ એક્શન લીધેલ નથી. જ્યારે કહીએ છીએ ત્યારે થોડી વાર માટે એક્શન લે છે, ત્યાર પછી પરમેનન્ટ કોઈ એમને સોલ્યુશન.